નમસ્કાર મિત્રો ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે એના વિશે આપણે આજના આ વિડીયો અંદર વાત કરવાના છીએ મિત્રો ગુજરાત પોલીસ ની અંદર પોલીસ કોન્સ્ટેબલ માટે જે શારીરિક કસોટી એટલે કે ગ્રાઉન્ડ લેવામાં આવ્યું હતું એનું પરિણામ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે તો આજના આ વિડીયો અંદર આપણે જોઈશું કે કેટલા ઉમેદવારો જે છે એ પાસ થયા છે અને આ રિઝલ્ટ જે છે એ તમે કઈ રીતે જોઈ શકો છો તો જે તમે જોઈ શકો છો ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ એટલે કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા આ ઓફિશિયલ ટ્વીટ કરીને અહીંયા જણાવવામાં આવ્યું છે એ પ્રમાણે લોકરક્ષક સ્વર્ગની શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોની યાદી વેબસાઇટ પહેલી અને જે આ બે વેબસાઇટ છે એના પર મૂકવામાં આવેલ છે તો આપણે જે છે એ આ વેબસાઇટ પર જતા રહીએ છીએ અને એના વિશેની જે છે એ માહિતી મેળવીએ તમે જોઈ શકો છો એ હું તમને બતાવી દઉં જે આ ઓફિશિયલ વેબસાઇટ છે એલઆરડી બે હજાર એકવીસ આપણે વેબસાઇટ પર આવી ગઈ છે રક્ષક ભરતી બોર્ડ એની આ ઓફિશિયલ વેબસાઇટ છે એના પર આવી ગઈ છે અને તમે જોઈ શકો છો તારીખ બાર ત્રણ બે હજાર પચીસના રોજ આ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે

અને લેખિત કસોટી માટે એલિજિબલ થયા છે એમનો લિસ્ટ જે એ જોવા મળી જશે તો આ પીડીએફ જે છે એ તમને ડાયરેક્ટ ટેલિગ્રામ ચેનલ ની અંદર મળી જશે એચએનજી સ્ટડી પોઈન્ટ ટેલિગ્રામ ચેનલ છે એની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ની અંદર આપવામાં આવેલી છે તમે ત્યાં જઈ અને ડાયરેક્ટ આ પીડીએફ જે છે એ મેળવી શકો છો અને તમે આગળ જોઈ લો ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોની યાદી રોલ નંબર મુજબ મૂકવામાં આવેલ છે શારીરિક કસોટી અંગે દોડ કસોટી અને શારીરિક માપ કસોટીની મળેલ અરજીઓ પરથી આરએફઆઈડી લેબ ડેટા અને સીસીટીવી કેમેરાના રેકોર્ડિંગ સાથે ચકાસણી કરવામાં આવે છે અને શારીરિક માપ કસોટીમાં ઊંચાઈના ફોટોગ્રાફ સાથે ચકાસણી કરવામાં આવે છે ચકાસણીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ લોક રક્ષક કેડર્સ વર્ગની શારીરિક કસોટીનું જે પરિણામ જે છે એ આજે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવેલ છે ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈ પણ ઉમેદવાર ગેરલાયક હોવા છતાં તેમને યાંત્રિક ક્લેરિકલ અથવા બીજી કોઈ પણ ભૂલના લીધે લાયક ગણવામાં આવેલ હશે કે પસંદ કરવામાં આવેલ હશે તો કોઈ પણ તબક્કે તે રદ થવા પાત્ર રહેશે જે તમામને બંધન કરતા રહેશે

તો બે લાખ સુડતાલીસ હજાર આઠસો ઉમેદવારો જે છે એ ગુજરાત પોલીસ પરથી શારીરિક કસોટી ની અંદર પોલીસ કોન્સ્ટેબલ માટે પાસ થયા છે આ પીડીએફ જે છે એ તમને ટેલિગ્રામ ચેનલ ની અંદર મળી જશે અને રિઝલ્ટનું એનાલિસિસ કરતો વિડીયો હું ટૂંક સમયમાં ચેનલ પર મૂકું છું તો એના માટે તમે ચોક્કસ ચેનલ ને સબસ્ક્રાઈબ કરી લેજો થેન્ક યુ થેન્ક યુ સો મચ ફોર વોચિંગ